સુરતમાં રોજેરોજ હત્યા અને આત્મહત્યા બનાવોમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈ પોલીસની કામગીરી પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. અડાજણ પાલ વિસ્તારમાં સેવન ડે સ્કૂલની સામે આવેલી હોટલ સ્કાય પેલેસમાં રાત્રે ટ્રાન્સજેન્ડર સાહિલ પટેલનું મોત નીપજ્યું હતું, જ્યારે પ્રાથમિક તબક્કે આત્મહત્યા હોવાનું તપાસમાં સામે આવી રહ્યું છે.
સુરતમાં રોજે રોજે હત્યા અને આત્મહત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈને પોલીસની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે અડાજણ પાલ વિસ્તારમાં એક ટ્રાન્સજેન્ડર કિન્નર તેના મિત્ર સાથે હોટલમાં ગયું હતું. અહીં નશો કર્યા બાદ તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે પરિવારજનોએ હત્યાનો આરોપ મૂક્યો છે, જ્યારે પ્રાથમિક તબક્કે આત્મહત્યા હોવાનું તપાસમાં સામે આવી રહ્યું છે. અડાજણ પાલ વિસ્તારમાં સેવન ડે સ્કૂલની સામે આવેલ હોટલ સ્કાય પેલેસમાં રાત્રે ટ્રાન્સજેન્ડર સાહિલ પટેલનું મોત નીપજ્યું હતું, જેને લઈને પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું છે કે પ્રિન્સી પટેલ એટલે કે કિન્નર સાહિલ પટેલનું મધ્યરાત્રે મર્ડર થયું છે. તે મિત્ર સલમાન શેખ સાથે રાત્રે ઓયો હોટલમાં ગયો હતો. ત્યારબાદ મોડી રાત્રે નશાની ધૂત હાલતમાં સાહિલની ડેડ બોડી મળી હતી, જેથી તેનું મર્ડર થયું હોવાના આક્ષેપ સાથે વધુમાં પરિવારે કહ્યું, પોલીસ દ્વારા અમને ડેડ બોડી જોવા પણ દેવામાં આવી નથી. અડાજણ પાલ પોલીસને કહેવું છે કે સાહિલ આત્મહત્યા કરી છે, જ્યારે પરિવારવાળાનો આક્ષેપ છે કે ઓયો હોટલ સ્કાય અને અડાજણ પાલ પોલીસની મિલીભગતથી મર્ડરને આત્મહત્યાનો બતાવવામાં આવી રહી છે. તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે હવે ખરેખર હકીકત શું છે તે તો પોલીસ તપાસનો વિષય છે અને આવનારા સમયમાં જ ખબર પડશે કે સાહિલનું મર્ડર છે કે આત્મહત્યા. ઓયો હોટલમાં સાહિલ પટેલ સાથે રહેલ સલમાન શેખને પકડીને પાલ પોલીસે કયા પ્રકારની કાર્યવાહી કરે છે એ તો આવનારા સમય જ બતાવશે. Bureau report, Hind TV news, Surat.